થીમ પર કાર્યક્રમ યોજવામાં આવ્યો. માછીમાર આગેવાનો, વિદ્યાર્થીઓ સહિત બહોળી સંખ્યામાં લોકો સહભાગી બન્યા. તો વેરાવળમાં કાર્યરત કોલેજ ઓફ ફિશરીઝ સાયન્સ ખાતે વિકસિત ભારત યુવાનોનો અવાજ કાર્યક્રમ કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાની ઉપસ્થિતિમાં યોજાયો. તો આ તકે કેન્દ્રીય મંત્રી રૂપાલાએ જણાવ્યું કે આજે દેશ નવી ટેકનોલોજી અપનાવી નવા આઈડિયાઓને અમલી બનાવવા વિકસિત ભારત બનવા તરફ ઝડપભેર આગળ વધી રહ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મત્સ્ય ઉદ્યોગ માટે સ્વતંત્ર વિભાગ બનાવીને મત્સ્ય સંપદા, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ફૂડ સહિતની યોજનાઓ માટે અત્યાર સુધીમાં સાડત્રીસ હજાર કરોડની ફાળવણી કરી છે. ઇસરો સંસ્થા પાસેથી નવી ટેકનોલોજી, કમ્યુનિકેશનની વ્યવસ્થાઓ વિકસિત કરવામાં આવી રહી છે કે જેના ઉપયોગથી ભવિષ્યમાં માછીમારો માટે કમ્યુનિકેશનની વ્યવસ્થા વધુ સરળ બનવાની છે.
સોમનાથ વેરાવળ ખાતે ફિશરીઝ કોલેજની અંદર કામધેનુ યુનિવર્સિટીના ઉપક્રમે વિકસિત ભારત સુડતાલીસ અંતર્ગત યુવાઓનો અવાજ એવો એક કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં કોલેજના વિદ્યાર્થીઓ, ગામના ઉદ્યોગપતિઓ એમની વચ્ચે ઇન્ટરેક્શન થાય અને ફિશરીઝ સેક્ટર સંબંધી સમસ્યાઓ અને આપણી સંભાવનાઓ એ વિષય ઉપર વિસ્તૃત વાતચીત અને છણાવટ કરવામાં આવી હતી. વિકસિત ભારત બે હજાર ને સુડતાલીસની સંકલ્પના સાથે વિકસિત ભારત સંકલ્પ યાત્રા પણ આપણા દેશની અંદર ચાલી રહી છે, જેના માધ્યમથી જે કોઈ યોજનાઓ છે એનું શત પ્રતિશત અમલીકરણ ગ્રામ્ય સ્તરે થાય. મોદીજીએ યોજનાઓ કરી, યોજનાઓની અમલવારી કરી. હવે એ અમલવારીની અંદર ગ્રામ્ય સ્તરે શું ઘટે છે એવી ખબર પૂછવા જેવા કાર્યક્રમને અમલમાં મૂકીને ગ્રામ્ય જનતામાં છેવાડાના માણસોને પણ આ યોજનાઓનો લાભ આપવા માટેનો પ્રયાસ લોકો દ્વારા ઉમળકાભેર એને વધાવાઈ રહ્યો છે. લોકો ઉત્સાહપૂર્વક એમાં ભાગ લઈ રહ્યા છે અને ગામના આગેવાનો મળીને ગ્રામ્ય સ્તરે પોતાના ગામમાં કઈ યોજનાના કેટલા લાભાર્થીઓ બાકી છે એની શોધ કરી અને સરકાર સાથે પરામર્શ કરવાના કાર્યક્રમો ચાલી રહ્યા છે. લોકોના મનમાં એક વિશ્વાસ બેઠો છે કે હવે અમારો હક છે તો અમને અમારા હકનું મળવા માટેની વ્યવસ્થા મોદીજી ગોઠવી રહ્યા છે.